નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ ગુરુ પૂર્ણિમાના તહેવારને લઈ કરજણ નગર તેમજ તાલુકાના વિવિધ મંદિરોમાં સવારથી ભક્તો દ્વારા શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે તાલુકાના નારેશ્વર ખાતે આવેલ શ્રીરંગ અવધૂત મંદિર ખાતે લાખોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર દર્શનાર્થે ઉમટી પડ્યું હતું. ભક્તો દ્વારા ગુરુનું પૂજન કરી ભક્તિભાવ સાથે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી.
નારેશ્વરમાં રંગ અવધૂત આશ્રમમાં ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ખૂબ અનેક લાખો ભક્તોની વચ્ચે ઉજવાઈ રહ્યો છે. ગુરુ પૂર્ણિમાનો મહિમા એવો છે કે જે ગુરુએ આપણને બધું આપ્યું છે, જ્ઞાન વગેરે, તો એને આપણે ઋણમાંથી મુક્ત થવા માટે ગુરુ પૂજા બતાવી છે. આજે વ્યાસ પૂર્ણિમા પણ છે અને ગુરુ પૂર્ણિમા પણ છે. જે જે માણસો બધા પોતપોતાના ગુરુની આજે વિશેષ રીતે પૂજા કરવાનો મહિમા બતાવે છે. આજે અનેક સ્થાનોની અંદર ગુરુ પૂજા થતી હશે. આપણને જો ગુરુ પૂજા કરવાનું મન થાય તો ગુરુ પૂર્ણિમાનો દિવસ પસંદ કરી અને તે દિવસે આપણે ગુરુની પૂજા કરી શકાય છે. આપણે બધાએ કેટલું ભગવાનનું ભજન કર્યું એનો આધ્યાત્મિક સરવૈયું કાઢવાનો આજનો આ એક દિવસ છે. એ વખતે ગુરુ આપણને કેટલીક વાતો એ કહેતા હોય છે અને એ વાતો આપણે પોતાના આચરણમાં મૂકવા જેવી હોય છે. આજે જે નારેશ્વરમાં જે ગુરુ પૂર્ણિમાનું ચિંતન જે અપાયું એમાં એવું અપાયું છે કે આપણે આપણા જીવનની અંદર ક્ષમાનો ગુણ બરાબર રાખવાનો, બધાને ક્ષમા આપતા શીખવાનું. આજુબાજુ જે કંઈ હોય આપણી બાજુ વાતાવરણ, એમાં કોઈનો દોષ જોયા વગર આપણે એને ક્ષમા કરી દેવાનો. ત્યાર પછી બીજી વાત એમને એવી કરી કે સત્યનું આચરણ કરવાનું, સત્યને જ પકડી રાખવાનું અને એને એમના જીવનમાં એવી રીતે ક્ષમા અને સત્ય એ આચર્યું છે. એના ઘણા બધા પ્રસંગો છે, અત્યારે આમાં કહેવાનો સમય ના હોય, પણ એ સત્યનું આચરણ કરવાનો એમને એક આદેશ. અને ત્યાર પછી કહ્યું કે તમારું ચરિત્ર જે છે, જેને કહેવાય કેરેક્ટર, એ બહુ જ શુદ્ધ રાખો, પવિત્ર રાખો. અને જેને પોતાનું શીલ જે છે, પંચશીલ આપણે ત્યાં બતાવ્યા છે, સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહવીર્યમ કરવાવહૈ તેજસ્વીના વદિતમસ્તુ મા વિદ્વિષાવહૈ ઓમ શાંતિ શાંતિ શાંતિ. આ પંચ જે વૈદિક શીલ છે એના પર આજે એમને આપણને વધારે જોર કરીને આપણે આપણું શીલ પણ સરસ બનાવીએ એવી વાતનો શ્લોક સવારના પરમાં બાપજી પાસે ગવાયો અને અક્ષર ગીતાનો એ શ્લોક છે અને એ પ્રમાણે બધા આચરણ કરો તો આપણા જીવનમાં ક્ષમા, ચરિત્ર શુદ્ધ આપણું અને જીવન શુદ્ધ આપણું અને ત્રીજો આપણું ક્ષમા, સત્ય અને ચારિત્ર શુદ્ધિ આપણે વધારે જેટલી આવતા વર્ષ સુધીમાં આપણે આપણા જીવનમાં કેળવીએ એવા ભાવ સાથે આજે ગુરુ પૂજા એટલે અનેક ભક્તો કરી રહ્યા છે. અને અહીંયા નારેશ્વર સ્થાનની અંદર હવે એક બાપજીને આવે સો વર્ષ થવાના છે, માગસર વદ સો.